તો કેમ છો બધા મારા મિત્રો? તમારું ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું સ્વાગત છે. તો તમે આજે જો મારો કંઈક નવો બ્લોગ જોવો. આજે મેં હે ને ભાઈ મસ્તી મસ્તીમાં હે ને ભાઈ આટલી દાઢી રાખી દીધી છે. કેવી લાગે ફટાફટ કોમેન્ટ કરી નાખો. તો ભાઈ હે ને ભાઈ તમે કોઈ રાખતા નહીં. આ તમે મજાક મજાકમાં હે ને ભાઈ જો સારું રાખી હતી. મને એમ થયું ઓલો અમિતાભ બચ્ચન લાગી, પણ હું તો
अरे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
હું તો કંઈક બીજું જ લાગે છે. એટલે ફટાફટથી છે ને ભાઈ અને પછી ઉડાડની નિરાતે એ ભાઈ પેલા ભાઈ તમારો નાહી ધોઈને એકદમ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે. અને તમારો ભાઈ પેલા વાળ બાળ બધું કરી લઈએ, પછી મળીએ આપણે આગળ વ્લોગની અંદર. અને હા, આજનો વ્લોગ જોતા રહેજો, કારણ કે મારા બધા મિત્રો જાય છે ને મને એવું દુઃખ થાય છે, ઓહો હો, કારણ કે એ બધા જાય છે ભાઈ ઉજ્જૈન, અને એમાં એક ટિકિટ મારા ભાઈબંધની ખાલી થાય તો મને કહે તું યાર. ના ના ભાઈ મારે નથી આવવું ભાઈ. મેં કીધું અહીંયા પછી મેં કીધું ફોટા પડે, મેં કીધું વાહેથી નકર હવે બધાને લખી નાખે તો મેં કાંઈ વાંધો નહીં, તમે જતા હો. આપણે એને મૂકવા જવાના છે, એ બધા જઈ છે ઉજ્જૈન, તો આપણે એને આજે મૂકવા જવું. અને વ્લોગમાં તમે બન્યા રહેજો, કારણ કે આજે વ્લોગ હું બનાવું છું. એટલે તો હજી એક વસ્તુ ભૂલી ગયા અહીં, તો આપણો આ હે ને ભાઈ સીરમ ફટાફટથી લગાડ નહીં, પછી જમવા જઈએ, કારણ કે ભૂખ બહુ લાગી છે. તો આપણે ફટાફટથી છે ને ભાઈ સીરમ લગાડે. સીરમની વાત કરું ને ભાઈ, તો આ સીરમને છે ને ભાઈ જેને અહીંયા જેને પિમ્પલ થતા હોય ગમે એને આખા ફેસ ઉપર, તો એના માટે છે ને ભાઈ ફેસ વોશ કરીને સીરમ લગાડવાનું છે ભાઈ. અમુક આમાં છે ને ભાઈ હમણાં કોમેન્ટમાં છે કે બાયલા વેળા કરે, ના ભાઈ આ છે ને ભાઈ તમારી સ્કિનને એ પિમ્પલ થતા હોય ને એ પિમ્પલ થવાથી રોકે અને ખરાબ બેક્ટેરિયાને છે ને ભાઈ દૂર કરે. તો તમે ધ્યાન રાખતા જાઓ ભાઈ, કારણ કે મોઢું છે ને ભાઈ પેલું ઇમ્પ્રેશન તમારું મોઢાનું હોય ભાઈ, એટલે મોઢું હંમેશા ચોખ્ખું રહેવું જોઈએ. આ દાઢી તમને હું કાઢી નાખી, એનું કોઈ ખોટી કોમેન્ટ ના મારતા. તો મિત્રો અહીં જો હોય ને ભાઈ કોકના લગ્ન છે અને મને જો મારા ઘરની આગળ જ લગ્ન છે ને તોય મને નથી ખબર. જો બોલો લ્યો, વિચારતા કરો તોય મને નથી ખબર કોના લગ્ન છે. આ લગ્ન તો જેના હોય એના થયા રાખશે. તો આપણે આપણું કામ કરવા માંડી. પહેલાં ફટાફટથી ભૂખ લાગી એટલે ખાઈ લેવાય એવો ભાઈ હવે, કારણ કે ભૂખ સહન ના થાય, બાકી બધું સહન થાય. અને હું શું કહેતો હતો કે હા આપણે જીમને રિલેટેડ કંઈ આ જો અમારે
ભાઈ ખરેખર જેને મારી તો હાવ એને અણાઈ જ ગઈ હો, અણાઈ ગઈ મારી હાવ. જેને આ બાજકું બાજકું આપણું કોઈ દી કામ જ નહીં થાય, સમજી ગયો તમે. હવે મળદ મારો ગયા, અમને યુટ્યુબ કઈ ચાલુ ના આવડે યુટ્યુબ.
હવે હું વરદ વળે રોટલે ના ખાતા ને ના હલાવવા જોઈએ, આમ લાઈટ આવવા દે, એમ થોડોક દેખાવ એમ જો તમારો ભાઈ આના કરતા થોડોક દેખાવ જો છે ને
જો જો આ જોતા ડાચા ઉપર જોતા કેવા જોતા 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 ડાચા કેવા થઈ ગયા તમારા હાવ.
તમારે કારા પડી ગયા એટલે જ કહેતા હોય વાઘરી વાઘરી રખાય ના રખાય એટલે જ કહેતા હોય.
કાળા ભલે પણ આ તો જો આમ જો ભાઈડા હોય ને ભાઈડા એટલે આમ જો ઉગે જ નહીં જો.
કોમેન્ટ કરી દો તો કોને કોને ઉગે ને કોને ન ઉગે, કોને મૂછું ઉગે ને કોને ન ઉગે.
જાવ ને તમે ભાઈ, જાવ ને.
એ એમ કે ભાઈ ભાઈડાને મૂછું ન ઉગે, આને કંઈક સમજાવો તો.
ભાઈ શાંતિ રાખો, હજી અમારે પ્રમોશન કરવા જવું છે.
બહુ ખરાબ કોમેન્ટ આવશે, સાચું કહું.
પ્રમોશન કરવા જઈને યુટ્યુબમાં વિડીયો નહીં પણ ઇન્સ્ટાગ્રામમાં વિડીયો, એ આપણા ભાઈબંધની જ દુકાન છે ભાઈ, એવું આપણે કંઈ છે જ નહીં.
તોય પૈસા તો લે એટલે હું
પૈસા લેવાના ભાઈ, પૈસા દીધી કંઈક થાય, બાકી તો જિંદગી કોઈ થોડી કોઈ દે, નકર તો પૈસા કરતા જિંદગી.
પ્રમોશન કોને કીએ? પ્રમોશન એટલે કે પૈસાનો પ્રમોશનનો વિડીયો આવી જવાનો. ઇન્સ્ટાગ્રામની આઈડી નીચે આવતી હશે તો જલ્દીથી ફોલો કરતા હો.
અને ભાઈ એમાં બેમાં આવ્યો ને મને વધારે ફોલો કરજો. આ તો હજી ભાઈ ચાલુ થયો એટલે મારી યુટ્યુબ ચેનલ તમે જોઈ નથી, આને તો કઈ ના આવડે યુટ્યુબમાં વિડીયો નાખતા. દીકરો દીકરો હાલો દીકરો.
ભાઈ મિત્રો, હું એને મારા એક મિત્ર જેને આજે ઉજ્જૈન જવાનું તમને બપોરે વાત કરતો હતો ને, તો એની ભેગો અટાણું ગામમાં જાઉં, કારણ કે એને જાતો હોય અને એ હું મોકલતો હોય એને આમ તો ધોરો કરીને મોકલી દઉં ને. તમે જો આજે ધોરો કરી દઉં, બૂટું પાર્લરમાં આજે એને ધોરો કરી નાખું. તો હું એને ભાઈ હમણાં જીમમાંથી આવ્યો ને મને સામો મળ્યો આમ, અને આનું મોટું જોઈને મને કાંઈક થઈ ગયું. મેં હાલ જલ્દી ધોરો થવા જાય મારે ભેગો મેં. હવે હે ને આને પેલા ચમકાઈ આવી આપણે એને ભાઈ એની છે ને ભાઈ 1:30 વાગ્યાની ટ્રેન છે, એટલે આપણે 10:30 વાગે વયા જાઉં, ભેગા નીકળી જાઉં. પછી એ ટેસ્ટ 1:30 વાગ્યા લગી બેસશું. તો પેલા આપણે છે ને એને બૂટું પાર્લરમાં લઈ જઈએ ફટાફટ. ઢોરો થઈ ગયો તું. મિત્રો, અમે છે ને ભાઈ બુટુ પાર્લરની બહાર આવી ગયા અહીં. તો હવે પેલા જઈ ઘર બાજુ, પછી તમને આગળ મળીએ. બુટુ પાર્લરને એને કરાવી દીધો ધોરો, ચમકાવી દીધો મેં એને અસલ. ફાઇનલી ભાઈ 12 વાગી ગયા છે અને હું મારા ભાઈબંધને આવડો મોટો ઠેલો ટીંગાડી અને મૂકવા જાઉં હું. અને વાહે બીજી આપણી ગાડી આવે છે, એમાં આમાં બીજો ભાઈ જાય છે ને આ આપણે આમાં સમાજની ગાડીમાં જાય છે. તો એની ભાઈ છે કાંઈક 1:30 વાગ્યાની ટ્રેન. હવે ફટાફટ અમે રેલવે સ્ટેશન પહોંચવાના છીએ. ઓલો જો વાહેથી હરિયું કરે, લાઇટો મારે છે ને, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, પેલા રેલવે સ્ટેશન પહોંચી જઈ. આ રહ્યા કના, જલ્દી હાલો. કાંઈ વાંધો નહીં મિત્રો, હું પેલા રેલવે સ્ટેશન કાંઈ પહોંચી જાય પછી આગળ મળીએ તમને. મિત્રો ભાઈ મારા ભાઈબંધની ટ્રેન આવી ગઈ છે, વિવેક એક્સપ્રેસ. તો આપણે એને હવે અલવિદા કહી દઈએ અમારા તરફથી, દર્શન બર્શન કરી લે. જોતા એની સીટ કઈ જાય પેલા તો. હાલો જોઈ લે પેલા એની સીટ. 67 ને 68. હાલે પંડિયા, અહીંયા અહીંયા ખાલી આમ આંગળી દેખાડ દે. હાલો ભાઈ.
હાલો મહાદેવ.
મહાદેવ મહાદેવ. હાલો ભાઈ આવજો. મહાદેવ. અમારા વતી કંઈક દર્શન કરી લેજો.
અને આમ જો શાંતિથી હો. મહાદેવ.
હા, મહાદેવ.
હાલો કાના. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
ફાઇનલી મિત્રો, હું ઘરે આવી ગયો હું અને મારા ભાઈબંધને મૂકી આવ્યો હું. અને અટાણે વાગે છે ભાઈ 1:45 અને મને છે ને જોતા કેવી નીંદર આવે છે, અટાણે આંખો નથી ખુલતી. તો આજનો વ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી. તમને વ્લોગ વિડીયો મજા આવી તો પેલા નીચે સબસ્ક્રાઈબ કરતા જજો ભાઈ, કારણ કે આવડી મહેનત કરો ને તમે સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરતા જજો. ધીરે એટલે બોલો હું કે 2 વાગ્યા છે અટાણે. એમાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આવા નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરી દેજો, ખાલી કોમેન્ટ મારી દેજો. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગ વિડીયોની અંદર.